શ્રાવકો બધા બહાર રહી ગયા.
પાવાગઢ ખાતે જૈન તીર્થંકરોની હજારો વર્ષથી પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવેલી હતી. આ પ્રતિમાઓ ઐતિહાસિક પ્રતિમાઓ છે. આ પ્રતિમાઓને પૂજન કરવામાં આવતું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની આસ્થા આ પ્રતિમાઓ જોડે જોડાયેલી હતી. તીર્થંકરોની આ પ્રતિમા કોઈ બી ટ્રસ્ટને ડિમોલિશન કે તોડવાની પરવાનગી ના જ હોઈ શકે. ટ્રસ્ટ દ્વારા કે જે કોઈ દ્વારા આ પ્રતિમાઓ તોડવામાં આવી છે એની અરજીઓ લેવામાં આવી છે અને આજે મુખ્યમંત્રી શ્રી જોડે ચર્ચા કર્યા બાદ સરકાર દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે નિયમ પ્રમાણે જે મૂર્તિઓ વર્ષો વર્ષથી ત્યાં સ્થાપિત હતી તેને હટાવવાની કોઈ પરવાનગી હોઈ જ ના શકે. એ મૂર્તિઓ જ્યાં હતી, જે દાદરો પાસે હતી, તે જ જગ્યાઓ પર ફરીથી એને સ્થાપિત કરવામાં આવે. સમાજના હજારો લોકોની ક્યાંક ને ક્યાંક આસ્થાને ઠેસ પહોંચી છે. એને તાત્કાલિક કલેક્ટરશ્રી, એસપી, જૈન સમાજ અને બીજા ટ્રસ્ટોની હમણાં બેઠક પૂર્ણ કરીને તાત્કાલિક એ પ્રતિમાઓ સ્થાપિત કરવાની કામગીરી ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે.
તોડફોડ કરવા બાબતે જે મામલો ગરમાયો છે એ બાબતે આપ ટ્રસ્ટી તરીકે શું કહેશો?
એક પહેલી વાત તો એ કે સ્થાપત્ય કોઈ તોડફોડ કરવામાં આવેલ નથી. પાવાગઢ ખાતે રિનોવેશનનું કામ ઘણા સમયથી ચાલતું હોય છે. યાત્રિકોની સલામતી અને સુવિધા જોવા માટે સરકાર દ્વારા અને ટ્રસ્ટ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન જૂનો શેડ હતો, એ શેડને પવન હોવાના કારણે તૂટી અને કોઈ યાત્રિકને નુકસાન ના થાય એ ખસેડવાની કામગીરી દરમિયાન કદાચ કોઈ કલાત્મક કૃતિ કે સ્થાપત્યને નુકસાન થયું હોય, નીકળી ગયું હોય, તો એ એના કારણે ઇસ્યુ ઊભો થયેલો. પણ આજરોજ જૈન સમુદાયના સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા અંતે સુખદ સમાધાન આવેલું છે અને તે જે કોઈ મૂર્તિઓ હશે એને રિસ્ટોર કરી અને વ્યવસ્થિત એનું સ્થાપન કરવામાં આવશે.
હાલ આ મુદ્દે સુખદ સમાધાન થઈ ગયું?
હા, હાલના મુદ્દે અત્યારે કોઈ પણ જાતનું કંઈ છે ને વાદ વિવાદનો અંત આવેલો છે અને બિલકુલ શાંતિથી સુમેળભર્યા વાતાવરણમાં બંને ધર્મના સમુદાયને શાંતિથી.
કશું કહેવાની કદાચ હવે જરૂર નથી, છતાં શોર્ટમાં કહી દઉં, પાવાગઢ એ જેમ માતાજીના આસ્થાના ધામ તરીકે પ્રસિદ્ધ છે, બરાબર એ જ રીતે બાવીસો વર્ષ પ્રાચીન સંપ્રતિ મહારાજાથી માંડીને મહામંત્રી તેજપાલ, ચાપાનેરના સંઘ વગેરે વગેરે દ્વારા જ્યાં જીન મંદિરોની શૃંખલા સર્જવામાં આવી, એવું જૈનોનું પણ આસ્થાનું ધામ છે. આજે પણ પાંચસો થી હજાર વર્ષ પ્રાચીન જિનાલયો પાવાગઢના શિખર ઉપર શોભાયમાન છે. અદ્ભુત શિલ્પ, અદ્ભુત કળા અને અદ્ભુત પ્રતિમાજીઓ આજે પણ પાવાગઢના શિખર ઉપર છે. આજ પાવાગઢના અનેક અનેક જિનાલયોમાંથી એક પોર્શન કે જ્યાં દાદરાની બંને બાજુ મહામહિમ જૈન તીર્થંકરોની પ્રતિમાજી હતા. ઘણી વિનવણીઓ ચાર વર્ષથી ત્યાંના તંત્રને કરવામાં આવી કે આ પ્રતિમાજીની આજુબાજુ ગંદકી થાય છે, એમની યોગ્ય વ્યવસ્થા નથી થતી, તમે અમને યોગ્ય વ્યવસ્થા કરવા દો. જ્યારે એમનું રિનોવેશન આવ્યું ત્યારે આપણે રિક્વેસ્ટ કરી કે આ તમે રિનોવેશન એ રીતે કરો કે પ્રતિમા ખંડિત થાય તો અમારી ભાવના, અમારી લાગણી દુભાશે, આપ ખાસ એમનું સન્માન સાચવો અને જો તમે હટાવવાના હો તો અમને તમને તમે કેટલા જગ્યા આપો જ્યાં અમે ભગવાનને સન્માનપૂર્વક પ્રતિષ્ઠિત કરી શકીએ. આપણી એક પણ વાતનો જવાબ તેઓએ આપ્યો નથી. આપણે હાથ જોડ્યા છે, આપણે પગે પડ્યા છીએ, આપણે ઘણી બધી વિનવણીઓ કરી છે, એક પણ વાર સરખો જવાબ જૈન સમાજને ત્યાંના વહીવટદારો તરફથી મળ્યો નથી. છેલ્લા છ મહિનાથી વિશેષ પ્રયાસોની સાથે, રૂબરૂ મિટિંગ્સની સાથે, પત્ર વ્યવહારની સાથે, ડેલિગેશન મોકલવાની સાથે ઘણા પ્રયાસો જૈન સમાજે કર્યા. બદલામાં અપમાનો, અવગણના, તિરસ્કાર ખાઈને જૈન સમાજ પાછો આવ્યો છે. આ મહામહિમ જૈન તીર્થંકરો વિક્રમની સત્તરમી સદીના ઉત્તરાર્ધની અંદર પૂજ્ય કલ્યાણ સાગર સુરીજી મહારાજાની પ્રેરણાથી મહાકાળી માતાજીના મંદિરજીનો જીર્ણોદ્ધાર શેઠ વર્ધમાન અને શેઠ પદમસિંહ દ્વારા કરવામાં આવ્યો. ત્યારે એની સાથે સાથે એ દેરીઓનો પણ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. અદ્ભુત પ્રતિમા, અદ્ભુત મુખાકૃતિ, નીચે ધર્મચક્ર, કંદોરો સ્પષ્ટ દેખાય, શ્વેતાંબરીય પ્રતિમાજીઓ, પરિકર સાથેની પ્રતિમાજીઓ, દાદરાની વ્યવસ્થા, કરોડો લોકોએ આજ સુધીમાં જેના દર્શન કર્યા છે. પરમ દિવસ સુધી એ પ્રતિમાજીઓ બિરાજમાન હતા. આપણી વારંવારની આજીજીઓ ચાલુ હતી. આટલો પોર્શન જે હવે ફાજલ પડ્યો છે, જે નવો રસ્તા બન્યા પછી અવાવરું પડ્યો રહે છે, કચરા પેટી થાય છે, ગોડાઉન થાય છે, અંદર આગ લાગે છે, લોકો ગંદકી કરે છે, અને છતાં પણ તેઓએ કશી પણ વાત આપણી સાંભળી નહીં. ગઈકાલે અત્યંત હિચકારું કૃત્ય એ પ્રતિમાજીઓને ઉખેડીને કચરાની જેમ ફેંકી દેવી અને પ્રતિમાજી ખંડિત સુદ્ધા થઈ જાય ત્યાં સુધીનું કૃત્ય કરવું, એનાથી સમસ્ત જૈન સમાજને અત્યંત આઘાત લાગેલો છે. ગઈકાલથી અમે અહીંયા બેઠા છે. ઘણા ભાઈઓ આખી રાત રાત અહીંયા બેઠા છે. અમને આશ્વાસનો મળી રહ્યા છે, અમને વિશ્વાસ તેઓ જતાવી રહ્યા છે. અલગ અલગ પોસ્ટ ઉપરથી અમારા ઉપર સંદેશ આવી રહ્યા છે, થઈ જશે, ચોવીસ કલાકમાં થઈ જશે, તમે જાઓ. હું એમને કહું છું કે અમને સો વાર વિશ્વાસ આપવામાં આવ્યો, અમને વિશ્વાસઘાત મળ્યો છે. હજી પાલીતાણાના આંસુ અમારા સુકાયા નથી. લાખને દોઢ લાખ ભેગા થયા પછી, શાંતિપૂર્ણ આંદોલન પછી, તમને આવેદન પત્ર આપ્યા પછી, તમારા આશ્વાસનોને વિશ્વાસ મળ્યા પછી અમને મળ્યું છે શું? હજી ત્યાંની ત્યાં અમારી પરિસ્થિતિ છે. પાવાગઢ એ લેટેસ્ટ મુદ્દો છે. અમારા સંતો રસ્તા ઉપર આટલી ખરાબ રીતે કાળધર્મ પામી જાય, એમના મૃત્યુ થઈ જાય, આ પણ અમારો મુદ્દો છે. પાલીતાણાની અંદર અસામાજિક તત્વો દાદાગીરી કરીને સંતો સુદ્ધાને ગાળ આપે, યાત્રિકોને હેરાન કરે, મારપીટ એમની કરે, આ પણ અમારો મુદ્દો છે. પાવાગઢની અંદર ચાર ચાર વર્ષની વિનવણીઓનો આવો ખરાબ, આટલી હલકી કક્ષાનો જવાબ, જેમાં તીર્થંકરોના અપમાન થાય, આ રીતે આપવામાં આવે, આ પણ અમારો મુદ્દો છે. અમારી માંગણી એટલી છે, ગુનાખોરોને સખત સજા કરવામાં આવે. અમારી માંગણી એવી છે, એ જ ભગવાનો ત્યાં જ પુનઃ પ્રતિષ્ઠિત થાય, ગૌરવ સાથે પ્રતિષ્ઠિત થાય. અને એટલો જે એક્સ્ટ્રા પોર્શન છે, બહુ નાનો પોર્શન છે, નકામો પડેલો પોર્શન છે. આપની લિફ્ટ પણ બની રહી છે, દાદરા પણ નવા બની ગયા છે, અને અમારે સીડી બનાવી એટલે ભગવાનને ફેંકી દેવા પડે. કોઈના ગળે વાત ઉતરેવી નથી. અગ્રણી જઈને એમ કહ્યું કે આ તમે આ નાખી દો, માટે અમે નાખ્યા છે. આવું આવું આમ બોલતા પેલા વિચાર કરવો પડે કે ભાઈ આ વાત કોના ગળે ઉતરશે. આ બધી વાતો અમને સમજાય એમ નથી. રસ્તો જરા આપી દેજો. આશ્વાસનો, વિશ્વાસો જરૂર કામ થશે, કામ કરી રહ્યા છીએ, અમે સાંભળીએ છીએ. તમે કહો ઊભા થઈને જતા રહો તો એ શક્ય નથી.
તમે કરીને બતાવો, તમે રિઝલ્ટ લાવો, થઈ જશે, ચાલુ થઈ જશે, આ થઈ જશે નહીં. ગુનેગારોને સજા થયેલી અમને બતાડો. જૈન સંઘને જગ્યા સોંપાઈ ગઈ અમને એવિડન્સ સાથે બતાડો. ત્યાં જીર્ણોદ્ધારનું કાર્ય ચાલુ થઈ જાય ને ભગવાન જે છે ગૌરવ સાથે ત્યાં પ્રતિષ્ઠિત થઈ જાય એ અમને બતાડો. એ સિવાય વાતોથી ને માત્ર આશ્વાસનોથી ભીનું સંકેલીને કાચું કાપીને બહુ થયું. આ આપણા બધાની લાગણી છે. એની સાથે સાથે મેં જે શરૂઆતમાં વાત કરી, અનુશાસન અને અમાન્ય પોસ્ટ પર રહેલા તે તે વ્યક્તિઓ મારી પાસે આવીને વાત કરે, એમને કદાચ વધુ પડતું લાગતું હોય. મેં એમને કહ્યું કે કોઈ માણસનું ઘર બાળી દેવામાં આવ્યું હોય ને પરિવારના દરેક સભ્યોના ટુકડે ટુકડા કરી દેવામાં આવ્યા હોય ને, એવો આઘાત અત્યારે અમારા હૃદયની અંદર છે. અહીંયા અમે બેસીએ, અમે કંઈક આવું કરીએ, સરકારનું ખરાબ દેખાડે, ભાઈ અમારા તો ભગવાન તૂટી ગયા. પડે શા માટે ગુનાખોર તત્વો સામે એફઆઈઆર સુદ્ધા નોંધવામાં આવતી નથી? અમને આ બધી વાત સમજાતી નથી. આક્રોશ છે, આઘાત છે, સાથે સમજણ જોઈશે, સાથે વિવેક જોઈશે, સાથે સ્થિરતા જોઈશે, સાથે ધીરતા જોઈશે, સાથે શાસન પ્રત્યેનું સમર્પણ જોઈશે. ઘણીવાર મને એમ થાય, કોઈ આચાર્ય પદવીની વાત કરે, કોઈ પ્રભાવકતાની વાત કરે, તમે આમ છો ને તેમ છો. મારી એટલી ઈચ્છા છે, પદવીઓની વાત ઘણી દૂર છે, શાસનના વફાદાર કૂતરા બનીએ ને તો ઘણું છે. શાસનની રોટી ખાઈએ છીએ,
તાળી ના પડાય સાહેબજી, તાળી ના પડાય સાહેબજી, પ્રવચન તાળી ના પડાય. મારે બોલાય નહીં.
શાસનની રોટી ખાઈએ છીએ, શાસનના નામે શ્વાસ આપણે ચાલે છે. કોઈ બહુમાં કરેલી શાસનની આરાધના આજે ભીખ નથી માંગવી પડતી. આજે આપણે આંધળા નથી, લુલા નથી, લંગડા નથી, બહેરા નથી, દિવ્યાંગ નથી. શાસનનો ઉપકાર છે ને બધો શાસનનો ઉપકાર લીધા પછી માત્ર આપણો સંસાર, માત્ર ઘર, માત્ર પરિવાર. દીકરાને કઈ થયું તો દોડી જઈએ, દીકરીને કઈ થયું અડધા અડધા થઈ જઈએ, વાઈફને કઈ થઈ ગયું બધા પ્રોગ્રામ બદલાઈ જાય. હું તમને કહેવા માંગુ છું, બીજું કઈ બનીએ કે ના બનીએ, તમારે કદાચ બહુમાં બહુ આરાધક બનવાની ભાવના છે, મારા જેવાને કદાચ પ્રભાવક બનવાની ભાવના છે. આપણી આ ભાવનાઓને થોડી બાજુ પર રાખીને એક ભાવના આજે આપણા દિલમાં ઠસાવીએ, શાસનના વફાદાર કૂતરા બનવું છે. જીવશું તો શાસન માટે, મરશું તો શાસન માટે. કેટલો તપ કરી દીધો ને આ કરી દીધું ને અહીંયા લાભ લઈ દીધો ને અહીંયા તકતી લગાડી દીધી ને અહીંયા આ કરી દીધું, હવે થોડા બહાર નીકળવું છે.
મહાભારતની અંદર બહુ સ્પષ્ટ શબ્દો છે, અન્નમ સુરસ્ય કાતરા. કેમ આપણા સાધ્વીજી ભગવંતને માર મારી શકાય છે? કેમ આપણા મહાત્માને અડફેટે લઈ શકાય છે? કેમ આપણા ભગવાનોને ઠંડે કલેજે તોડી શકાય છે? એનો જવાબ આપણે આપણી પાસેથી પહેલા લેવા જેવો છે. શાસન એ આપણું સર્વસ્વ છે. શાસનની રક્ષા એ આપણી સૌથી પહેલું કર્તવ્ય છે. હું તમને કહેવા માંગુ, ઓકેઝનલી આપણે આવી જઈએ, ઓકેઝનલી આપણે આ કરી દઈએ. હું તમને પૂછું, તમારું ધાર્મિક બજેટ છે એના પંચોતેર ટકા તમે ડિફેન્સ શાસનની રક્ષામાં વાપરવા માટે તૈયાર ખરા? તમારું મોજશોખનું બજેટ છે, તમારા સંતાનો આજે તમે અહીંયા બેઠા છો એ નહીં આવે કદાચ, તમે એનું સંસ્કરણ સારામાં સારું થાય એના માટે બજેટે તમારું મોજશોખનું પંચોતેર ટકા વાપરી દેવા તૈયાર ખરા? અબજો નહીં, ખરબો નહીં, ખરબો ગુણ્યા ખરબો એનાથી એ વધી જાય એટલી આપણી આધ્યાત્મિક ધાર્મિક સંપત્તિઓ છે. એના આપણે વારસદાર છીએ, એનું દાયિત્વ આપણા સ્કંધે છે અને એની રક્ષા કરીએ એના કરતા વધારે આપણું સૌભાગ્ય કદાચ બીજું કોઈ જ નથી. સારાવલી પ્રકીર્ણકની અંદર બહુ સ્પષ્ટ કહ્યું, પુવા કરણે પુણ્યમ એક ગુણમ, પૂજા કરો તો એક ગણું પુણ્ય થાય. આગળ વધીને કહ્યું, તમે પ્રતિમા ભરાવો સો ગણું પુણ્ય થાય. આગળ વધીને કહ્યું, દેરાસર બનાવો હજાર ગણું પુણ્ય થાય. જીણભવનેણ સહસ્રમ અનંત ગુણમ પાલણે હોય. અને તમે જો રક્ષા કરો છો, અનંત ભગવાન ભરાવવાનું તમને પુણ્ય મળે છે. તમે રક્ષા કરો છો, તમારી વધારેમાં વધારે આ ભાવના છે, મારે એક ભગવાન બનાવે છે, પાંચ લાખ થાય, દસ લાખ થાય, અગિયાર લાખ થાય, વાંધો નથી. હું તમને કહેવા માંગુ છું, અહીંયા રક્ષાનું કાર્ય હોય તમારું એમાં ઉમળકો નથી ને આપણે ભરાવવાને લાયક નથી. અને એક દેરાસર ઊભું કરતા પહેલા આપણે વિચાર કરવાની જરૂર છે. અનંત ગુણમ પાલણે હોય, અનંત દેરાસર બનાવો, એની સામે એક દેરાસર બચાવો, એનું પુણ્ય એ વધારે છે. આવું સારાવલી પ્રકીર્ણક આગમ જયારે સ્પષ્ટ કહેતું હોય, સમજણ વધારીએ, વિવેક વધારીએ, રગરગની અંદર શાસનને વહેતું કરી દઈએ અને આપણા કર્તવ્ય માટે આપણે નિષ્ઠ બની જઈએ. એક એવો દાખલો બેસાવવો છે કે કોઈ આંખ ઊંચી કરીને નજર સુદ્ધા ના કરી શકે, કે આંગળી ના ચીંધી શકે આપણા સાધ્વીજી ભગવંતને, આપણા દેરાસરને કોઈ એવી નજરથી જોઈ સુદ્ધા ના શકે. એવો દાખલો આ ઘટનાથી બેસાડવો છે. વારંવાર રોડ ઉપર ઉતરવું પડે, આ પ્રદર્શનો દેખાવો કરવા પડે, એના માટે આપણે નથી. દાખલો એવો બેસે, ભૂલી જાય બીજી વાર કોઈ પણ, એ આપણે પ્રયાસ કરવો છે. એના માટે સૌ કટિબદ્ધ બનજો. જીનુવલ
તારું શાસન આ જગમાં છે મહાન, તેના આધારે મરદડો.
આ સંસાર. જીનવર તારું શાસન આ જગમાં છે મહાન, તેના આધારે મારે તરવો આ સંસાર. મન એ જ તારશે, ભવ પાર ઉતારશે, મજધારમાં નૈયા કાંઠે પહોંચાડશે. એવી મુજને શ્રદ્ધા છે, સાચી સાચી શ્રદ્ધા છે, દ્રઢ મુજને શ્રદ્ધા છે, સાચી સાઈ શ્રદ્ધા છે. જીનવર તારું શાસન આ જગમાં છે મહાન, એના આધારે મારે તરવો આ સંસાર.
હાલ એમની સાથે આચાર્ય ભગવંત આદિ મીટિંગ કરીને પધાર્યા છે. આપણે એમને બહુ દુઃખ સાથે કહ્યું છે કે અમારે બહુ મજબૂરીથી તમારા અતિથિ બનવું પડ્યું છે. અમારા તરફથી આપને કોઈ તકલીફ ના પહોંચે એ અમારી જવાબદારી છે. જેટલા પણ ભાગ્યશાળીઓ અહીંયા આવ્યા છે, કોઈના તરફથી કંઈ પણ ખોટું પગલું કે શબ્દ ભૂલથી પણ ના થાય એની જવાબદારી હું લઈને આવ્યો છું. ખૂબ જ હૈયાના ભાવો સાથે ગુરુ ભગવંતો અને સુશ્રાવકોએ સંબોધનો કર્યા છે. ખાસ મારી વિનંતી છે, વ્યક્તિગત કોઈના પર આક્ષેપ, તમે કેમ હજી નથી પગલા લીધા, આવા કોઈ પણ ઉચ્ચાર, કોઈના પણ માટે એવું કોઈ પણ સ્ટેટમેન્ટ, કોઈ નાની પણ ભૂલ આપણાથી ન થાય એ આપણી જવાબદારી છે. પ્રવચનો પૂરતા થયા છે. હવે આપણે અહીંયા બેસીને બસ તીર્થના ધ્યાનમાં, નમસ્કાર મહામંત્રના ધ્યાનમાં, એના જાપમાં, શુભ ભાવનાઓમાં સૌને સદબુદ્ધિ મળે, જલ્દીમાં જલ્દી જે રિઝલ્ટ આપણને જોઈએ છે એ આવી જાય એ પ્રાર્થના કરશું. ખાસ મારી વિનંતી, આ બધા મારા માટે ભગવાન છે. તમે બધા શત્રુંજય છો, તમે બધા પાવાગઢ છો. કોઈ પણ ઓપિનિયન ગેપ હોય એકબીજાની આગળ, પચીસમો તીર્થંકર છે, કોઈની પણ આગળ ઊંચા અવાજે કોઈ બોલશો નહીં. કંઈ પણ મેટર છે આપણે ગુરુ ભગવંતને કહીએ, એમના પર છોડી દઈએ. એ ખાસ રિક્વેસ્ટ છે, પરસ્પરનું કશું પણ એવું જોઈતું નથી. છેલ્લી વાત, જેઓ પ્રેમસુરીશ્વરજી મહારાજાના અંતિમ શિષ્ય અને એમનું જીવન જોઈએ તો પ્રેમસુરીજી મહારાજાના વારસદાર કહેવાય. આજે પણ જેઓ રોજ એકસો આઠ લુગસનો કૌશક કરે છે, આજે પણ જેઓ રોજ ચાર પાઠ આગમ વગેરેના આપે છે જે અત્યંત અઘરા વિષયો હોય, આજે પણ જેઓ વાચના રોજ આપે છે, આજે પણ રોજ બે કલાક દેરાસરની અંદર પ્રભુભક્તિ કરે છે અને ત્રાણું વર્ષની જેમની આજે ઉંમર છે એવા વૈરાગ્ય વારીધિ પૂજ્ય કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજા. આજની સભાનું શ્રેય પૂજ્ય પાદશ્રીને છે. પૂજ્ય પાદશ્રીએ વજ્રની છાતી ત્રાણું ત્રાણું વર્ષની ઉંમરે પણ રાખીને અમે પૂછ્યું, સાહેબ આ પરિસ્થિતિ છે, આપ રજા આપો. અને સાહેબે સૂરી મંત્રનો બાસ્કેટ કર્યો અને સિંહત્વની સાથે સત્વની સાથે રજા આપી છે. સાહેબ ઉપર અડધી રાતે દબાણો થયા કે ભાઈ પાછા બોલાવી લો, સાહેબ ડગ્યા નથી. અને છેલ્લી વાત, સાહેબ પોતે અહીંયા પધારી રહ્યા છે અને આગળ વધીને સાહેબ તરફથી સુરતના સમસ્ત સંઘોને એલાન છે કે પરિવારના એક પણ સદસ્ય બાકી રહે નહીં, ચાહે બહેનો હોય ચાહે બાળકો હોય. પૂજ્યપાદશ્રીની નિશ્રાની અંદર શાંતિપૂર્ણ મૌન અહિંસક આંદોલન રિઝલ્ટ સુધી ઉઠવાનું નહીં એ સંકલ્પ સાથે સમસ્ત સુરત સંઘ એ શરૂ કરે એના માટેની સદભાવના પ્રેરણા પૂજ્યપાદશ્રીએ ત્યાંથી પાઠવી છે. પૂજ્યપાદશ્રી પોતે ટૂંક સમયની અંદર પધારી રહ્યા છે અને પૂજ્યપાદશ્રીએ સાથે એ પણ કહ્યું છે, હું વિઝિટ લેવા નથી આવી રહ્યો, હું પછી અહીંયા જ રહેવાનો છું. અમારે અભિમાન નથી કરવું, અમારે ઢોલ નથી પીટવો કે અમે તકતીઓ નથી મૂકતા. અમે સ્કૂલો બનાવીએ છીએ, હોસ્પિટલો બનાવીએ છીએ, પ્યાઉઓ બનાવીએ છીએ, ધાબળા વિતરણ કરીએ છીએ, ખીચડી ખવડાવીએ છીએ. અહીંયા એક સહસ્ત્ર પાર્શ્વનાથ ભગવાન ચેરિટેબલ ટ્રસ્ટ છે, રોજના હજારોનું પેટ ભરે છે, કોઈના જ જાતના પેટ. અમને તો મહાવીર સ્વામી ભગવાને એ શીખવાડ્યું કે આખી દુનિયા તમારો પરિવાર છે. એ સંસ્કારોની પરંપરા, એ કરુણાની પરંપરા, એ ભાઈચારાની પરંપરા, એ પ્રેમની પરંપરા, એ લઈને અમે ચાલીએ છીએ. અમારે કોઈ લાભ નથી જોઈતા. દુનિયાની અંદર એક દાખલો તમે એવો બતાવો અમે કોઈના સ્થાન ઉપર અતિક્રમણ કર્યું હોય.
સ્વામીજી, હવેની શું રણનીતિ રહેશે? કઈ રીતે તમે આ જે ઘટના બની એ પુનરાવર્તન ના થાય તે માટેના પ્રયાસો હાથ ધરશો?
અમારો પ્રયાસ એટલો છે, તમે રણનીતિ શબ્દ બોલો છો, આમ જુઓ તો બરાબર છે, આમ જોઈએ તો અમે લડતા નથી.
કારણ કે સમાજ સમાજની એક આસ્થા દુભાઈ છે, એટલે આને રણનીતિ જ કહેવી પડે, કારણ કે રણનીતિ કરો તો જ સમાજ બચી શકે.
અમારું શાંતિપૂર્ણ આંદોલન છે.
અમારે હવે આશ્વાસન જોઈતું નથી, અમારે માત્ર વાતો જોઈતી નથી, હવે અમારે રિઝલ્ટ જોઈએ છે. રિઝલ્ટ ના મળે ત્યાં સુધી અમારે અહીંયાથી હટવું નહીં. અમે કોઈને નડવા નથી માંગતા, કોઈને તકલીફ કરવા નથી માંગતા, અમને કોઈના પણ પ્રત્યે દ્વેષ નથી. અમને બધા માટે કરુણા છે. અમે ઈચ્છીએ છીએ બધાને સદબુદ્ધિ મળે, પણ આ પાવન પરા પર આવા કુઠારાદાર હજી પાલીતાણાના આંસુ અમારા સુકાયા નથી. અમે લાખ ને દોઢ લાખ ભેગા થયા છે, આશ્વાસનથી વધારે અમને કંઈ મળ્યું નથી. દોઢ વર્ષ થઈ ગયું, હજી પાલીતાણા એવી જ સમસ્યાઓથી પીડાઈ રહ્યું છે. ત્યાંના સ્થાનિક જનતા પણ જે ભાઈ લોકોથી પીડિત છે, તીર્થ પીડિત છે, નવા નવા અતિક્રમણો થાય અને બધીઓ વધતી જાય અને એક મજાક ઉડાવવામાં આવે અમારા આવેદન પત્રોને, અરજીઓની, પણ એ તો અમે ક્યાં સુધી જોયા કરીએ? સવાલ માત્ર પાવાગઢનો નથી, સવાલ દરેક અતિક્રમણોનો છે. અમને ન્યાય જોઈએ છે, એથી વધુ અમને કંઈ જોઈતું નથી.
ચોક્કસપણે આપણી સાથે જોડાયા હતા. તમામ વસ્તુને લઈને ચર્ચા.